નવનિયુક્ત મંત્રી એવા શ્રી ગોવિંદભાઈ પાસે આપણે જાણશું.
જય રામદેવજી. મને ખૂબ જ આનંદ થયો છે કે નવગામ ખારવા સમાજની જે રચના થઈ છે એમાં મને મંત્રી તરીકે, ખજાનચી તરીકેનું પદ વારંવાર સોંપવામાં આવેલ છે, જેથી હું ખુશીની લાગણી અનુભવું છું અને તમામ મારા ભાઈઓ તથા ખારવા ભાઈઓ તથા બહેનોને ખાતરી આપું છું કે એનો વિશ્વાસ હું જાળવી રાખીશ અને એના વિકાસ માટે પ્રયત્નશીલ રહીશ.
હવે નવગામના નવયુક્ત ઉપપ્રમુખ એવા શ્રી રસિકભાઈ પાંજરી.
જય રામદેવજી. આજરોજ અહીંયા અમારે આરંભડા મુકામે ખારવા સમાજની વાડીમાં નવનાથ ખારવા સમાજની મિટિંગનું આયોજન કરેલ હતું. તે સાથે કચ્છ સાઈડના પણ ચાર જે સમાજના પ્રમુખો હતા એની પણ ઉપસ્થિતિ રાખેલ હતી અને એમની જે ઉપસ્થિતિની અંદર અમારે જે કંઈ રચના કરવાની હતી, નવા મેમ્બર બનાવવાના હતા, એ બધી કાર્યવાહી કરી અને આજે અમે શાંતિપૂર્ણ અમલ કરી પૂર્ણ કરેલ છે.
હવે બેટના પ્રમુખ શ્રી.
ખારવા સમાજના પ્રમુખ કિશોર સ્વામી જાવરિયા. બેટ ખારવા સમાજના પ્રમુખ શ્રી કિશોર સ્વામીજી જાવરિયા. બેટ મુકામે નવગામ ખારવા સમાજની મિટિંગનું આયોજન રાખવામાં આવેલું હતું.
હવે શ્રી ગાંધીધામ સમાજના પ્રમુખ.
હું ગાંધીધામ ખારવા સમાજનો પ્રમુખ અરજી શ્યામજી ઝાલા. અહીંયા નવનાથનું આયોજન રાખવાના કારણે અમે બધા સાથે ભેગા થયા છીએ અને નવનાથનું આયોજન કરી અને પાછા અમારા પ્રમુખશ્રી જોડાણા છે, એના બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને અત્યાર સુધીમાં જેટલું કરે છે અને જેટલું થઈ રહ્યું છે એ સારામાં સારું કરે છે અને એકદમ ઉત્તમ સારું કરશે એ અમને પૂરી ગેરંટીને ખાતરી આપે છે.
હવે જામનગરના પ્રમુખ શ્રી.
મારું નામ ઉમેશભાઈ જયરામભાઈ ગિરનારી છે. હું જામનગર ખારવા જ્ઞાતિ સમાજના પ્રમુખ છું. આજે આ નવનાથની મિટિંગની અંદર મને આ અનેરો અવસર મળ્યો અને આજે નવનિયુક્ત પ્રમુખનું પાત્ર આપણા જે નવનાથના પ્રમુખને જાહેર ડિક્લેરેશન કર્યું ત્યારે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
રાજેશભાઈ પાંજરી, મીઠાપુર સમસ્ત ખારવા સમાજના પ્રમુખ.
મીઠાપુર ખારવા સમાજના પ્રમુખ રાજેશભાઈ પાંજરી. અમારે આરંભડા ખાતે નવગામની મિટિંગ બોલાવેલી, એમાં અમારા નવા પ્રમુખ તરીકે શ્રી મુકેશભાઈ પાંજરીનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને રસિકભાઈ પાંજરીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મંત્રી શ્રી ગોવિંદભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.